શિવજીના દર્શન કરી લીધા, ત્યારબાદ જઈ છે આગળ. આપણે એમ મહાદેવના દર્શન કરીને જઈ રહ્યા છીએ આગળ. ને તમે આ સાધુ સંતો જોવો ભાઈ, આ અખેડો કહેવામાં આવે છે આ બધો. તો ભાઈ અત્યારે આપણે છે વેલનાથ બાપુની જગ્યાએ અને બહારનો વ્યૂ બતાવું. બાપુ સુતા હે, આરામ કરે છે. હાલો દોસ્તો, ફરી એકવાર નવા વિડીયોમાં સ્વાગત છે. અને પાછો બ્લોગ આપણે ચાલુ કર્યો, જ્યાં આપણે હતા ત્યાંથી જ બ્લોગ ચાલુ કરવામાં આવ્યો છે. તો ભાઈ જુઓ, અત્યારે આપણે જાય છે સાધુના અખાડા તરફ ને શિવજીના પેલા દર્શન કરશું, ત્યારબાદ જાહું એ બાજુ. જો ભાઈ આપણે હવે આવી ગયા છે ભાઈ મહાદેવના દર્શન કરવા. તો ભાઈ આપણે આગલા વિડીયોમાં આવ્યા હતા ત્યારે બતાવ્યા હતા ભાઈ દર્શન કરવા. ભાઈ આ ઓલા બતાવ્યા હતા ને મેં તમને કે ભાઈ એટેક્સ ને ભાઈ લૂંટવા આવ્યા હતા બીજો નામે, તો એ જ છે. તો ભાઈ જુઓ, તો ભાઈ મેળામાં યાત્રીઓ એટલા યાર ભાઈ વાત તમે જવા. તો ભાઈ આપણે મંદિરની અંદર આવી ગયા છીએ ને જો પ્રયાસ કરીશું, આપણે પ્રયાસ કરીશું શૂટિંગ ઉતારવાનો, કારણ કે લોકો એટલા છે ને ભાઈ દર્શને આવ્યા છે. તો કદાચ આપણે જે નેક્સ્ટ ટાઈમ આવ્યા હતા ને ત્યારે દર્શન કરાવ્યા હતા, પણ આ વખતે એવું લાગે છે કે નહીં થાય. એ પ્રયાસ કરીશું આપણે દર્શન કરાવવાનો.
તો હાલો આપણે હવે ચંડ ભૈરવ મહારાજના દર્શન કરીને આગળ વધીએ.
ભાઈ ટંકોરો તો જોવો તમે.
તો ફેમિલી, મેં તમને કીધું તો એમ જ થયું છે ને અત્યારે ભાઈ શિવજી મહારાજના કે ભોળાનાથના દર્શન થઈ શકે તેમ નથી. તો ભાઈ તમે આ મેળામાં આવેલા ભાઈ લોકો તમે જુઓ ભાઈ, ઓ રાજા બહુ એટલે બહુ અંદર જવા માટે ભાઈ જગ્યા પણ નથી ને.
તો ભાઈ અંદર અત્યારે છે ને મરસી અંદરથી બંધ છે એટલે દર્શન નથી કરાવી શકતા ને લોકો પણ એટલા છે ને કે ઘણા છે. તો આ રીતની અંદર શિવલિંગ છે, તમે જોઈ શકો છો. તો આપણે જ્યારે નેક્સ્ટ ટાઈમ આવ્યા હતા ત્યારે તમને ખબર છે ને વિજય એને અહીંયા આપણે ચીકા ચોંટાડ્યા હતા. તો ભાઈ એ જ જગ્યા છે, કાંઈ બદલાવ નથી. ને નીચે જાય તો મરઘી કુંડ છે.
ને આ તમે જે જોઈ રહ્યા છો તે મરઘી કુંડ કહેવામાં આવે છે. એમ તો કહેવામાં એમ પણ આવે છે જે સાસા સંતો હોય છે, સાધુઓ હોય છે, મહાશિવરાત્રી દરમિયાન અહીંયા સ્નાન કરે ને ત્યારે તેઓ સ્નાન કરવા ઉતરે છે ત્યારે જે સાસા સંતો હોય છે તે પાછા નથી આવતા ને એમ કહેવાય કે ત્યાં સ્નાન કરીને તે પોતે ગાયબ થઈ જાય છે. તો ફેમિલી, આ તમે જોવો કેવું કેવું નાનું નાનું કેવી રીતનું મસ્તનું છે, જોવો તમે એકવાર આ જોવો તો ખરા એકવાર ભાઈ, ખરેખર ભાઈ જોયા લાયક સ્થળ છે, એકવાર જરૂર આવજો ભવનાથ.
તો જો ભાઈ હવે આપણે જઈ રહ્યા છીએ આગળ. તો શિવજીના દર્શન કરી લીધા, ત્યારબાદ જઈએ છીએ આગળ. આપણે એમ મહાદેવના દર્શન કરીને જઈ રહ્યા છીએ આગળ. ને તમે આ સાધુ સંતો જોવો ભાઈ, આ અખેડો કહેવામાં આવે છે આ બધો. તો પેલા જ મારે ઓલા બધાને ગોતવા જવા ભાઈ, આમાં ક્યાં ખોવાણા નહીં બધા હવે.
તો ફેમિલી, હવે આપણે જઈ રહ્યા છીએ જે આ દિગંબરો છે, સાધુઓ છે, તેઓનો અખેડો આ કહેવામાં આવે છે. અને આપણે હવે જઈ રહ્યા છીએ અખેડા તરફ. ને આ તમે જુઓ, સાધુ જુઓ તમે એકવાર.
ભાઈ વેસાવામાં જ જો ભાઈ અલગ અલગ પ્રકારનું કેવું કેવું બધું વેસાય છે જોવો તો. પંખલા છે, મોતીડા ને ભાઈ જોવો તો ખરા. તો આ બધું આપણે કઈ લેવાનું થતું નથી. આ બેન લેવાનું હોય તો કોઈ જાણે, આપણે ખબર નથી. તમારે નથી લેવું ને કઈ બે માળા ને એવું કઈ નથી લેવું, ડોકમાં બે ના બે નથી જવું ને બેન તમારે. તો ભાઈ બાપુ આશીર્વાદ દે છે જોવો, બધા ભાઈ આશીર્વાદ લેતા જાય છે. હવે આપણે જ નથી જવું યાર. જો ભાઈ અહીંયા ભાઈ કેટલા માણસો હોય, લાખોમાં હોય, છતાંય ભાઈ અમારા ગામના માણસો ભાઈ જોવા ચડી ગયા. જોવો ભાઈ અહીંયા હરમાય છે, બોલો અહીંયા કેની હરમ છે તમારે? તો વાંધો નહીં. બાકી આ જાજો બહુ હરમાય છે, તમને ખબર છે ને. આપણે અહીંયા આવ્યો તો ભાઈ કામ કરવા, તો આને ભાઈ હે ને હરમ બહુ આવતી હતી બોલવામાં. તો ભાઈ રખડી લ્યો સાચું નું તમે બધાય. રાત રોકાવી ને તમારે? તાર રોકાવી હે તો હાલ અમાર ફેરો હાલ એના ફેરો. ભાઈ આપણે સ્ટાર્ટિંગમાં બતાવ્યું હતું ને તમને ઓલા નેક્સ્ટ પાર્ટમાં કે ભાઈ રોપવેનું ભાઈ પ્રદર્શન આ રીતે અહીંયા છે ભાઈ આયોજન છે. તો ભાઈ જાય છે રોપવે બાજુ જ ને ભાઈ અહીંયા છે કીટનું જોઈએ ભાઈ, આપણે ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ. ઘણી વાર આપણે ભવનાથ આવ્યા પણ ક્યારે ગયા નથી, તો આ વખતે જઈ આવી અરબીનું જોઈ આવી શું છે શું નથી. હાલો જોઈએ બધા ફેરા. ભાઈ લીપ એકદમ મસ્ત હાલે હો. જોવો ભાઈ લગભગ પેટનું પાણી હલતું નહીં હોય, લગભગ અંબાજીએ પૂગી જાય ને ત્યાં સુધીનું ભાઈ. જોવો તો ભાઈ ક્યારે બેઠા નથી ભાઈ, અનુભવ કરીશું ક્યારેક, પણ અટાણા ટાઈમ નથી એવું બધું જોવાનો બેહવાનો. તો જાય ભાઈ આગળ થોડુંક હજી ભાઈ શું છે હું બહારથી જોવું હોય જોવા દઈએ, અંદર ભાઈ નો એન્ટ્રી, કોઈને ઘરવા બરવા દેતા નથી ભાઈ. અંદર રોકમ બેહવું હોય ને તો જ જવા દઈએ હે. તો ભાઈ આપણે તો બેહવું નતું, બારોબારથી ભાઈ ડાસા મારીને આવતા રહીએ આપણે. તો ભાઈ અત્યારે આપણે છે વેલનાથ બાપુની જગ્યાએ અને બહારનો વ્યૂ બતાવું. જો લો ભાઈ, બાપુ સુતા હે, આરામ કરે હે.
તો ફેમિલી, આ તે તમે જોઈ રહ્યા છો તે વેલનાથ બાપુનો ધૂણો કહેવામાં આવે છે.
હા તો રેડી ભાઈ, હવે ભાઈ નીકળી ગયા છે બારોબાર ને થોડીક ચાર્જિંગની ઓરી થઈ ગઈ છે એટલે થોડાક ઓછા સીન લીધા આપણે વેલનાથ બાપુ જગ્યાએ ને આગળ વધીએ થોડા થોડા હાલતા હાલતા ભાઈ. હો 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 ભાઈ જોવો ને ભાઈ કેવું કેવું વેચે અહીંયા ભાઈ, માલ હોય એટલે બધું જડે. ઓ ભાઈ આનો સાઉન્ડ કેવો હોય બતાવું ભાઈ. ભાઈ વગાડ તો ભાઈ કેવું વાગે, વાગવા કરતા ભાઈ એની આમ હપુડી બહુ વાગી જાય. જોવો તો ભાઈ નાકમાં ન લગાડ દેવો અમને. તો હવે ભાઈ નીકળી ગયા છે ઘર તરફ ને ભાઈ હવે ભાઈ ખરીદવાનું થાય છે જવું બધું. હા રાતા ખેડે છે ને ભાઈ જવું બહુ ખરીદવું પડે, એટલે મને આવતી ખેલે છે ને પેલા રખડી લેવાનું હબાવનું ને જાતી ખેલે ખરીદી લેવાનું હબાવનું. તો ભાઈ દીવાનંદ ભાઈ લેવાનું છે જોરદારનું, પણ હવે હે ને સેટિંગ આવે ને તો ખરીદવાનું થાય છે, બાકી તો એમને જો હાઈલા જ જાય છે. આ ખાટલા બાટલા તમે જોવો તો ખરા. ઓહો ભાઈ પલંગ છે હો ભાઈ, ઠીકો ઠીક ના હે દીવા. આ જોવો ઝીંકી ઝીંકી દળિયું ને ભાઈ, ઓહો હોય આમ તો જો ઓહો. તો મિત્રો તમે ઘણી વાર હોળીઓ ભાઈ છે ને નદીમાં જોઈએ છે, દરિયામાં જોઈએ છે, પણ આજ તમને હું પહેલી વાર છે ને કાયથરોટમાં બતાવું હોળી ભાઈ. જોવો એટલે ભાઈ હાલે ને કાયથરોટમાં હોળી ભાઈ. સવારે એટલી બધી પબ્લિક નથી આવકમાં ભાઈ, અત્યારે જ જોવો તમે ઓહો હોય. હજી ભાઈ કાલ આથી ડબલ થાય, કારણ કે કાલ છેલ્લો દિવસ છે ને એટલે. આમાં ભાઈ મારો અવાજ ક્યાંક ક્યાંક આ ઓછો આવતો હોય છે ભાઈ, દેકારો તમે જોવો ભાઈ. વેદો નહીં તો વેરગાવો ભાઈ પાન ખાવા, જેમ ગુલ્ફિયું ખાય એમ ખાય છે પાન. ઓ ભાઈ વાહ ભાઈ વાહ. જો ભાઈ હવે મેરમ ગરમી થાય ને આવો પંખો લઈ લેવાનો. જોવો જોવો કેમ ફરે, વાર ખાવો ને તારે ભાઈ રમવાનો હે, વાર ખાવાનું નથી ભાઈ. તમે નાના નાના ફુગ્ગા જોઈએ ભાઈ, ના ફુગ્ગાનો બાપ છે જોવો ભાઈ. ઓહો ભાઈ અડધા માણસ એવડું છે ભાઈ, એવડો બધો ફુગ્ગા દીવાથી જોયો કોઈ ફુગ્ગો દીવાથી જોયો ભાઈ? આ દીવા જેવડો ફુગ્ગો હે ભાઈ. ભાઈ ભાઈ ફુગ્ગા કેવા કેવા બનાવે માણા ભાઈ, નક્કી નથી રહેતું. જો ભાઈ ભાઈ આવું વસ્તુ પહેરી નીકળો ને તો હારા હારા ભાઈ ભાગી જાય, આપણે આપણે જોઈને ભાગી જાય, બાકી તો કોઈ બે બે નહીં. આવું રાતે પહેરી નીકળો ને તો ભાગી જો ને ભાઈ. ભાઈ આવું જ સારી કોણ ઉડે હે ભાઈ. ઓહો ભાઈ અહીંયા ભાઈ જેસીબી નું શું કામ છે? જો ભાઈ આપણે આવી ગયા પાછા ભાઈ ભવનાથ બસ સ્ટેશનમાં ભાઈ ને, કારણ કે આપણે બેસવાનું છે બસમાં. તો ભાઈ બસમાં આવે તો બસમાં જ જવાના હોય ને આપણે. તો ભાઈ હાલીને આપણે જવાનું નથી, કારણ કે હાલીને ભાઈ હેડ ભાઈ ક્યાં હાલીને જવું પડે ભાઈ. ને આપણી ગાડી ક્યાં પડી છે? બસ સ્ટેન્ડે પડી, બસ સ્ટેન્ડે પડી ને ત્યાંથી આપણે નીકળવાનું છે. તો તો ભાઈ હારમાં જ આવવું જોઈએ આમ. તો ઓલા બધા જ વાંહે છે ભાઈ, ઠેલીની હબાવની રમુકડાની કરી લીધી, એવું બધું કામે કરી લીધું બધા હવે. નાની છે ને હબાવનું કેટલું બધું લીધું, શું શું લીધું બધું?
નમકરા રમકડા થાય.
તો ભાઈ છે ને બસમાં આપણે ઘરે જઈને બતાવીશું. અહીંયા ઠેલી ભરી ને ભાઈ આપણો કિસ્સો ઠાલો કર્યો છે જાનીએ. તો ભાઈ ફાઇનલી જાજી માત્રામાં તડકો ખાધો, ત્યારબાદ ભાઈ સીટ ઉપર બેસવા મળ્યું છે. જો તો ભાઈ આજકાલ શિવરાત્રીનો મેળો ભાઈ સીટ ઉપર જ ગયો ભાઈ, સીટમાં આવ્યા ને સીટમાં ગયા, તો હાલવાનું બહુ ઓછું રહ્યું ને મેરે અંદર જ આવેલા છે. તો એ અમારા દીવોને બધા થાકી તો ગયા. થાકી ફેર નથી પડ્યો. જો ભાઈ, તમે હે ને વિડીયો ચાલુ કરજો ને આપણે નેક્સ્ટ પાર્ટમાં, તો ત્યારે તમને ખબર પડશે કે જીવન મોટું કેવું હતું, અટાણ કેવું છે. સવાર કેવું મોટું, અટાણ કેવું મોટું, જોઈ લેજો હજી એકવાર. તો ભાઈ ફાઇનલી આવી ગયા આપણે અને બસ સ્ટેશન જુનાગઢમાં. અને હવે આપણી બાઇક ગોતવી જોઈએ ને, આપણે પાર્કિંગ કરી છે તો એ આ સાઈડ કરી છે, તો એ સાઈડ આપણે લેવા જ આવી જોઈએ હવે, કારણ કે ટોકન બતાવવું જોઈએ પહેલી વાર તો. એ હા તો ભાઈ સિટી, આ ભાઈ તો સિટી વાળા ભાઈને પકડાઈ દીધી છે અને આપણી બાઇક હા પડી, આને ઉપાડી જઈએ આપણે. તો ભાઈ ઘરે પછી નીકળી. રેડી.